નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બે, વિષય ગુજરાતી, પાઠ સાત આમ પણ હોય, તેમાં આપણે એક અભિનય ગીત જોઈ ગયા જે રમૂજી હતું. પછી રમૂજી સમાચાર હતા, તેનો પણ અભ્યાસ કરી ગયા. હવે એક સરસ મજાની રમૂજી વાર્તા છે જેનું નામ છે ગોરિયો ગુમ, તો તેનો આપણે અભ્યાસ કરીએ. તો જોઈએ, એક નાનકડું ગામ હતું. ગામમાં સોમાભાઈ નામના ખેડૂત રહે. હવે એક જે નાનું ગામ હતું તેમાં એક ખેડૂત રહેતા હતા, તેનું નામ હતું સોમાભાઈ. તેમની પાસે બે બળદ. હવે બાળમિત્રો, આપણે ખબર છે કે ખેડૂત હોય તેની પાસે બળદ તો હોય જ. તો સોમાભાઈ હતા તેમની પાસે પણ બે બળદ હતા. એક એકનું નામ કાળિયો અને બીજાનું નામ ગોરિયો. હવે આજે બે બળદ હતા એમાં એકનું નામ હતું કાળિયો અને બીજાનું નામ હતું ગોરિયો. બંને બળદ એમને ખૂબ વહાલા. હવે જે સોમાભાઈ હતા તેમને આ બે તેમના બળદ હતા, એક કાળિયો અને એક ગોરિયો, તે ખૂબ જ વહાલા હતા. માર્ચ મહિનો આવ્યો, બાજરી વાવવાનો સમય થયો. હવે માર્ચ મહિનો આવ્યો બાળમિત્રો, આપણે ખબર છે માર્ચ મહિનો ત્રીજો મહિનો. માર્ચ આવ્યો એટલે બાજરી વાવવાનો સમય થયો. વાવણી માટે પહેલાં ખેતર ખેડવું પડે. હવે વાવણી કરવી હોય તો તેના માટે પહેલાં ખેતરને ખેડવું પડે. તો સોમાભાઈ પોતાનું ખેતર ખેડવા બંને બળદ લઈને ગયા. તો સોમાભાઈ પણ વાવણી પહેલાં ખેતર ખેડવા માટે બળદને લઈને ખેતરમાં ગયા. અડધું ખેતર ખેડ્યું અને બપોર થઈ. હવે અડધું ખેતર ખેડાયું ત્યાં તો બપોર થઈ ગઈ. સોમાભાઈ તો ભાતું ખાઈને આરામ કરવા સૂતા. હવે બપોર થઈ ગઈ એટલે જમવાનો સમય થયો, એટલે ભાતું, ભાતું એટલે બપોરનું ભોજન. તો સોમાભાઈ ભાતું ખાઈ અને આરામ કરવા માટે ઝાડ નીચે સૂતા. આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે અહીં સોમાભાઈ છે તે ઝાડ નીચે સૂતા છે. તો સોમાભાઈ છે સૂઈ ગયા અને બળદ પાછળ ઊભા છે. જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ. ખેતરમાં કાળિયો જ હતો, ગોરિયો તો દેખાયો જ નહીં. હવે સોમાભાઈ જ્યારે ઉઠ્યા ત્યારે તેને ખેતરમાં જોયું તો તેના જે બે બળદ હતા કાળિયો અને ગોરિયો, તેમાંથી ખાલી ફક્ત કાળિયો જ ખેતરમાં દેખાતો હતો, ગોરિયો તો દેખાતો જ નહોતો, તે ગાયબ થઈ ગયો હતો. ખેતરમાં ઘણું શોધ્યો પણ ગોરિયો ક્યાંય ન જડ્યો. ખેતરમાં સોમાભાઈએ બધી જગ્યાએ શોધ્યું પણ ક્યાંય ગોરિયો જડ્યો નહીં.
ઘોરિયો ક્યાં ગયો હશે? હવે સોમાભાઈ છે તેને ચિંતા થવા લાગી કે ઘોરિયો ક્યાં ગયો હશે? બાજરી વાવતી વખતે પણ સોમાભાઈએ તો ઘોરિયાને શોધ્યો, પણ ઘોરિયો ક્યાંય જડ્યો નહીં. હવે ખેતર ખેડી લીધું, પછી બાજરી વાવતી વખતે ત્યારે પણ ઘોરિયાને સોમાભાઈએ શોધ્યો, પણ ત્યારે પણ ઘોરિયો જડ્યો નહીં. બાજરી ઉગીને મોટી થઈ. હવે બાજરી વાવી પછી ઉગીને મોટી પણ થઈ ગઈ. સોમાભાઈ તો રોજ ખેતરે આવે. સોમાભાઈ ખેડૂત હતા એટલે રોજ ખેતરે કામ કરવા માટે આવે. બાજરી જોઈને હરખાય અને આખા ખેતરમાં ફરી ફરીને જુએ. હવે બાજરીનો પાક ખેતરમાં ઉગી ગયો હતો એટલે ખેતર એટલું સરસ મજાનું લાગતું હતું કે સોમાભાઈ તે જોઈને ખુશ થતા હતા અને આખું ખેતર ફરી ફરીને જુએ કે ક્યાંક મારો ઘોરિયો નજરે ચડે, પણ ઘોરિયો ન જડ્યો. અને સોમાભાઈ રોજ પોતાના ખેતરમાં ઘોરિયાને શોધતા, પણ ઘોરિયો ક્યાંય જડ્યો નહીં. એ ઘોરિયો ક્યાંથી મળશે? હવે સોમાભાઈને વિચાર આવવા લાગ્યો કે ઘોરિયો હવે મને ક્યાંથી જડશે, ક્યાં ગયો હશે? બાજરી પાકી ગઈ. હવે બાજરી છે એ પાકી ગઈ. ઊભી બાજરીના ડુંડા લણતા લણતા પણ ઘોરિયો ન જડ્યો. હવે વાવણી કરી પછી હવે ડુંડા લણતા હતા બાજરીના, તો લણણી કરતી વખતે પણ ઘોરિયો જડ્યો નહીં. ડુંડામાંથી બાજરીના દાણા છૂટા પાડ્યા. હવે ડુંડા હતા જે બાજરીના, એમાંથી દાણા પણ છૂટા પાડ્યા, ચાળણીથી ચાળી પણ નાખ્યા, તગારામાં ભરી લીધા, કોથળા ભરીને ઘરે લાવ્યા, પણ ઘોરિયો ન જડ્યો તે ન જ જડ્યો. હવે વાવી લીધી, પછી બાજરી ઉગી ગઈ, પાકી ગઈ, પછી તેને લણી લીધી, એમાંથી દાણા પણ છૂટા પાડી લીધા, ચાળણીથી ચાળી લીધા, તગારામાં ભરી લીધા, કોથળા ભરી અને પોતાના ઘરે લઈ આવ્યા, ત્યાં સુધી હજી ઘોરિયો જડ્યો નહીં. કોથળામાંથી બાજરી કાઢી ફરીથી સાફ કરીને ઘંટીમાં દળી. હવે શું કર્યું કે કોથળામાંથી જે બાજરી ઘરે લઈ આવ્યા હતા ખેતરેથી તે બધી કાઢી અને ફરીથી સાફ કરી અને ઘંટીમાં દળી. રોટલા બનાવતા પહેલાં બાજરીનો લોટ ચાળણીથી ચાળી જોયો. હવે બાજરી રોટલા બનાવવા હોય તો પહેલાં ઘંટીમાં દળેલો જે લોટ હતો તેને ચાળણીથી ચાળી જોયો, તો એ ઘોરિયો ન જડ્યો તે ન જ જોયો. જો બાળકો, અહીં રમૂજી વાત છે કે કાંઈ લોટમાં કાંઈ ઘોરિયો હોય, બાજરીનો લોટ જે ચાળ્યો હતો એમાં કાંઈ ઘોરિયો હોય, પણ તો એ શું કહે છે કે એમાંથી ઘોરિયો નીકળ્યો નહીં. પછી છે સોમાભાઈને તો સતત ઘોરિયાના જ વિચાર આવ્યા કરે. હવે સોમાભાઈને સતત ઘોરિયાના વિચાર આવ્યા કરે કે તે ક્યાં ગયો હશે, ક્યાંથી મળશે, આવા વિચાર સોમાભાઈ કર્યા કરે. મારો ઘોરિયો ક્યાં ગયો હશે ને તે શું કરતો હશે, એ ક્યાં ગયો હશે અને શું કરતો હશે. ઘરના બીજા સભ્યો પણ ઘોરિયાની ચિંતા કરતા. હવે ફક્ત સોમાભાઈ નહીં પણ બીજા જે ઘરના સભ્યો હતા સોમાભાઈના પત્ની, તેનો દીકરો અને દીકરી એ પણ ઘોરિયાની ચિંતા કરે. નવી બાજરીના પહેલાં રોટલા તૈયાર થયા. હવે નવી જ બાજરી જે હતી ખેતરેથી લઈ આવ્યા હતા, તેના પહેલાં જ રોટલા તૈયાર થયા. સરસ મજાના ગરમા ગરમ મોટા મોટા રોટલા. હવે સોમાભાઈની પત્નીએ સરસ મજાના ગરમા ગરમ મોટા મોટા સરસ રોટલા બનાવ્યા. સૌ સાથે જમવા બેઠા. હવે બધા રોટલા થઈ ગયા એટલે બધાએ સાથે જમવા બેઠા. હવે અહીં પ્રશ્ન કર્યો છે કે તમને લાગે છે કે ઘોરિયો મળશે? તો આપણે આગળ જોઈએ તો ખબર પડશે. સૌની થાળીમાં રેવાબહેને એક એક રોટલો મૂક્યો. રેવાબહેન એટલે સોમાભાઈના પત્ની, તેને બધાની થાળીમાં એક એક રોટલો મૂક્યો. સોમાભાઈની દીકરી સપનાને કોપટી બહુ ભાવે. સોમાભાઈની દીકરી, તેનું નામ હતું સપના, તો તેને કોપટી બહુ ભાવે. કોપટી એટલે જે રોટલાની ઉપર પડ હોય તે કોપટી, એને સપનાને બહુ ભાવે. તેણે હળવેકથી કોપટીને ખોલી અને એકાએક મોટેથી ચીસ પાડી. હવે સપનાએ જ્યારે કોપટી ખોલી તો તેને કંઈક અજુગતું જોયું હશે, તેથી તેને એકાએક ચીસ પાડી. બાપુ, આપણો ઘોરિયો! શું છે શું કહ્યું સપનાએ? સોમાભાઈને કહ્યું કે બાપુ, આપણો ઘોરિયો, એટલે કે સપનાને કોપટી નીચેથી ઘોરિયો દેખાણો હશે. સોમાભાઈએ તો થાળી ધકેલીને કૂદકો માર્યો ને કોપટી નીચે જોયું તો ઘોરિયો નિરાંતે બેઠો બેઠો વાગોળતો હતો. હવે સોમાભાઈએ પોતાની થાળી હતી તે ધકેલીને કૂદકો માર્યો, એને એમ કે ઘોરિયો ક્યાંથી મળ્યો, ક્યાં ગયો? તો પછી જોયું એને કે કોપટી નીચે ઘોરિયો બેઠો હતો અને નિરાંતે વાગોળતો હતો. આપણે અહીં ચિત્રમાં દેખાય છે કે રોટલાની કોપટી નીચે ઘોરિયો છે. હવે આ રમૂજી છે, કાંઈ કોપટી રોટલાની અંદરથી કાંઈ આટલો મોટો બળદ નીકળે નહીં. સોમાભાઈ તો નાચવા લાગ્યા. મળી ગયો, મળી ગયો, મારો વહાલો ઘોરિયો મળી ગયો. શું કહેવા લાગ્યા કે મારો વહાલો ઘોરિયો મળી ગયો. તો બાળકો, આ વાર્તા સાંભળીને તમને મજા આવી હશે. એક સરસ મજાની રમૂજી વાર્તા છે. તો આપણે આવી રમૂજી વાર્તાઓ સાંભળીને તો બહુ જ મજા આવે, સાચું ને? તો આ તમને મજા આવી હશે. Thank you.